ભરતજી મહાકાળી માતાજીના ચરણોમાં માથું મૂકે છે. પેલો ભીલ રાજા ખડગ કાઢી અને જ્યાં ભરતને મારવા માટે જાય, માથું કાપે, ત્યાં તો મૂર્તિમાં કડાકો થયો, મૂર્તિ ફાટી, માં ભગવતી ત્યાં પ્રગટ થયા અને ભીલનો હાથ પકડ્યો. ભીલનો હાથ પકડી અને એ જ ખડગથી, એ જ તલવારથી ભીલ રાજાને મારે છે. ભીલ રાજાને મારી અને માતાજી ભરતને ખોળાની અંદર બેસાડી લીધો. ભરતજીને માતાજી ચાટવા લાગ્યા છે. એ ભરતજીએ માતાજીની સ્તુતિ કરી, દર્શન કરીને ત્યાંથી જાય છે. જંગલની અંદર, વનની અંદર વિચરણ કરે છે અને એમાં એક રહુગણ રાજા, સિંધુ સ્વર્વી દેશનો રાજા હતો રહુગણ, કપિલ મુનિ ભગવાન પાસે આત્મજ્ઞાન લેવા માટે નીકળ્યા છે. આત્મજ્ઞાન લેવા માટે નીકળેલો આ રહુગણ રાજા પાલખીમાં બેસીને જાય અને એમાં પાલખી ઉપાડનાર જે સૈનિકો હતા એમાંથી એક સૈનિક રસ્તામાંથી ને જતો રહ્યો. ચાર જણા હતા એમાંથી એક નીકળી ગયો, ત્રણ જણા છે, ત્રણ જણાથી પાલખી ઉપડે એમ નથી. પેલા રહુગણ રાજા બીજા સૈનિકોને કહે કે ભાઈ તપાસ કરો ને, આપણને જો કોઈ માણસ મદદમાં મળી જાય તો અત્યારે એને બોલાવી લો, આપણે કપિલ મુનિ ભગવાન સુધી, એના આશ્રમ સુધી આપણને પહોંચાડી દે. પેલા સૈનિકો ગોતવા માટે નીકળે છે ને એમાં ભરતજી મળે છે. પેલા સૈનિકોએ ભરતને કહ્યું કે સિંધુ સુરવી દેશના રાજા રહુગણ કપિલ મુનિ ભગવાનના આશ્રમે જ્ઞાન લેવા માટે જાય છે, અમારે પાલખી ઉપાડવી છે, અમારો એક માણસ જતો રહ્યો, આ પાલખી ઉપાડવામાં મદદ કરો ને. અને ભરતજી આવે છે. પેલા સૈનિકોએ પાલખી ઉપાડીને એક બાજુથી આ ભરતજી પણ એ પાલખી ઉપાડે છે. પાલખી ઉપાડીને રહુગણ રાજાએ પાલખીમાં બેઠા છે, ચાલવાની શરૂઆત કરી. ભરતજીએ વિચાર કર્યો કે એક જીવને ખંભા ઉપર બેસાડવાનો બીજા કેટલાય જીવ પગ નીચે કચરાઈને મરી જાય, આ તો અન્યાય કહેવાય. એટલે દ્રષ્ટિ નીચે છે, નજર નીચે છે અને ચાલે છે. જ્યારે જમીન ઉપર કોઈ કીડી મકોડા દેખાય એટલે એને કૂદકો લગાવીને ટપી જાય, ઠેકડો મારે કે પોતાના પગ નીચે કોઈ જીવજંતુ કચરાઈને મરે નહીં. અને જ્યારે ભરતજી કૂદકો લગાવે, ઠેકડો મારે, એટલે પેલું પાલખીનું જે લાકડું હતું એ રહુગણ રાજાને કપાળની અંદર લાગે છે. રહુગણ રાજાએ પેલા સૈનિકોને કહ્યું કે ભાઈ જરાક વ્યવસ્થિત ચાલો, આ ચાલવામાં આમ કેમ કૂદકા લગાવો છો, આ પાલખી મને લાગે છે.
પેલા સૈનિકોએ કહ્યું રાજાને કે મહારાજ, અમે બધા તો વ્યવસ્થિત ચાલીએ છીએ, પણ આ નવો માણસ આવ્યો ને એ બરાબર ચાલતો નથી. એટલે રહુગણ રાજાએ ભરતજીને કહ્યું, ભાઈ બરાબર ચાલને, મને આ પાલખી લાગે છે. પણ છતાં વળી આગળ ચાલે, જમીનમાં કોઈ જીવજંતુ દેખાય એટલે કૂદકો લગાવે, ઠેકડો મારી અને એને ટપે છે. જ્યાં કૂદકો લગાવે એટલે પાલખી છે પેલા રહુગણ રાજાને માથાની અંદર લાગે છે. આમ વારંવાર દવા લાગ્યું એટલે રહુગણ રાજાને ક્રોધ આવ્યો, હાથમાં ચાબુક લઈ અને ભરતજીને ચાબુકના માર મારે છે. અને જેમ ચાબુકના માર મારે એમ ભરતજી હસે છે, વધારે હસવા લાગ્યા. વધારે હસે એમ વધારે ચાબુકના માર મારે છે, અને ચાબુકના માર પીઠ ઉપર પડે અને ભરતજી હસે છે. અને ત્યારે રહુગણ રાજાએ કહ્યું કે ભાઈ, હું તને આ ચાબુકના માર મારું છું, તને દર્દ નથી થતું, તને લાગતું નથી? રડવાની જગ્યાએ તું હસે છે શું કામે? અને ત્યારે ભરતજીએ રહુગણ રાજાને કહ્યું કે હે રહુગણ, તું જેને મારે છે એને લાગતું નથી, અને જેને લાગે એને તારી તાકાત નથી કે તું મારી શક. આટલા શબ્દ બોલ્યા. શું કામે? કે તું જેને મારે છે ને લાગતું નથી, તું આ શરીરને મારસ તો શરીરને લાગતું નથી, લાગે છે આત્માને, તો તારી તાકાત નથી કે તું આત્માને મારી શકે. જેને અગ્નિ બાળી ન શકે, પવન સૂકવી ન શકે, વરસાદ ભીંજવી ન શકે, સૂર્ય તપાવી ન શકે, એવો જે આત્મા છે, તારી તાકાત નથી કે હે રહુગણ તું આત્માને મારી શકે. અને આટલા શબ્દ જ્યાં ભરતજી બોલ્યા ત્યાં તો રહુગણ રાજા પાલખીમાંથી કૂદકો લગાવી નીચે ઉતરી ગયા. ચરણો પકડીને કહ્યું કે બાપ, મને જલ્દી બતાવો તમે કોણ છો? હું જે કપિલ મુનિ ભગવાન પાસે જ્ઞાન લેવા જાવે, કપિલ મુનિ તમે તો નથી ને? તમે કોઈ બ્રાહ્મણ નથી ને? તમે કોઈ ઋષિ નથી ને? કારણ કે મને શિવના ત્રિશુલનો ભય નથી. શંકર જો પોતાનું ત્રિશુલ છોડે ને આખી સૃષ્ટિનો વિનાશ કરી નાખે, કોઈની તાકાત નથી કે શિવના ત્રિશુલને પાછું વાળી શકે, પણ સ્વયં શંકર પોતે ધારે તો ત્રિશુલ પાછું વાળી શકે. મને વિષ્ણુના સુદર્શન ચક્રનો ભય નથી, કારણ કે વિષ્ણુનું સુદર્શન ચક્ર કોઈની તાકાત નથી કે કોઈ પાછું વાળી શકે, આખા સૃષ્ટિનો વિનાશ કરી નાખે. પણ સ્વયં વિષ્ણુ ભગવાન ધારે તો એ પોતે પોતાના સુદર્શન ચક્રને પાછું વાળી શકે. પણ જો તમે બ્રાહ્મણ હશો ને તો તમારા મોઢામાંથી નીકળેલો શ્રાપ કે આશીર્વાદ એક વખત તમારા મોઢામાંથી નીકળી જાય, થઈને જ રહે. એ બ્રાહ્મણ પોતે એને પાછો વાળવા માગે પણ એ પછી પાછો વાળી ન શકે. માટે જલ્દી બતાવો, તમે કોઈ બ્રાહ્મણ નથી ને?
ભરતજીએ રહુગણ રાજાને ઊભો કર્યો અને કહ્યું કે તારું નામ શું છે અને તું કોણ છો? રહુગણ રાજા ઊભો થઈને કહે કે હું તો સિંધુ સોરવી દેશનો રાજા છું, મારું નામ રહુગણ છે. ભરતે કહ્યું બરાબર, કેનો રાજા છો? સિંધુ સોરવી દેશનો. ભરતે કહ્યું બસ એક જ રાજને તારી પાસે, સિંધુ સોરવી દેશ. ભરતનું નામ સાંભળ્યું છે? રહુગણે કહ્યું કે ભરતને તો બધા ઓળખે જ ને. આખી આ નવખંડ પરિવાર, કુટુંબ, રાજપાટ, ધન દોલત, સત્તા સંપત્તિ બધું જ છોડી દીધું અને ભગવાનની ભક્તિ કરવા માટે ગયો કે બીજું કોઈ નહીં, એ હું પોતે છું. આથી ત્રીજા જન્મની અંદર હું પોતે આ નવખંડ ધરતીનો માલિક એ ભરત હતો. પણ એક હરણની અંદર આસક્તિ થઈને એટલે મારે જન્મ લેવા માટે જવું પડ્યું હરણની અંદર. અને હે રહુગણ, તને તારા પૂર્વ જન્મનું જ્ઞાન નથી, પણ મને ખબર છે એ હરણ ઈ બીજું કોઈ નહીં, એ તું છો. તું હરણ હતો પૂર્વ જન્મની અંદર અને હું જે ભરત હતો. ઋણાનુબંધ આપણા અધૂરા રહી ગયા હતા ને, એટલા માટે જ અત્યારે અહીંયા ભેગું થવું પડ્યું છે. આપણા બેનું ઋણ, મારો જીવ તારી અંદર હતો, આસક્તિ તારી અંદર હતી, એટલા માટે હરણમાં મારે જવું પડ્યું. મેં હરણનો જન્મ તો લઈ લીધો, પણ ઓલું જે હરણનું બચ્ચું હતું ને બીજું કોઈ નહીં, તું હતો. અને આજે તું પણ આ રાજા બનીને આવ્યો અને મેં આજે આ ત્રીજો જન્મ લીધો જડ ભરત તરીકેનો. અને બસ હું તારી જ રાહ જોતો હતો, તારી જ મુલાકાત કરવાની હતી. રહુગણ રાજાએ કહ્યું કે બાપ, તો હવે મારે કપિલ મુનિ ભગવાન પાસે જ્ઞાન લેવા નથી જવું, હવે તમે જ મને જ્ઞાન આપો, તમે જ મને ઉપદેશ આપો. અને બેસાડે છે પોતાની સામે. અને એ સમયે ભરતજીએ રહુગણ રાજાને બધું જ્ઞાન આપ્યું, ઉપદેશ આપ્યો અને આખું ભવાટવીનું વર્ણન કરી સંભળાવ્યું. ભવાટવીનું વર્ણન કરે છે. ભવાટવી એટલે કે બધા નર્કનું વર્ણન. આ જીવાત્માના મૃત્યુ પછી એની કેવી ગતિ થાય છે, મૃત્યુ પછીની આખી દુનિયા છે. આ જીવાત્મા જ્યારે, અને એટલા માટે જ યાદ રાખજો, ખાસ કહું છું કથાની અંદર કે જીવાત્માનું મૃત્યુ થાય તો મૃત્યુ પછી એમની પાછળ અવશ્ય શ્રાદ્ધ ક્રિયા કરવી જોઈએ. આપણા શાસ્ત્ર એમ કહે છે, ગરુડ પુરાણ છે, ભાગવત છે, આમાં ઉલ્લેખ છે બધા. જ્યાં સુધી શ્રાદ્ધ કર્મ ન થાય ત્યાં સુધી જીવાત્માની સારી ગતિ થતી નથી.
એટલા માટે મરનારની પાછળ અવશ્ય પિંડદાન અને તર્પણ વિધિ કરવા જોઈએ. અત્યારે સમય પ્રમાણે ઘણી જગ્યાએ એવું જોઈએ, ઘણા બાળકો એમ કહે માતા પિતાનું મૃત્યુ થાય એટલે એમ કે અમે આવું કંઈ માનીએ નહીં, પિંડદાન કરવાનો સમય નથી, શાંતિ હવન કરીને પૂરું કરી નાખે, ટૂંકમાં બધું પતાવી દે, તો મરનાર વ્યક્તિની અધોગતિ થાય. વ્યક્તિ પોતે પોતાના હાથે ગમે એટલા દાન પુણ્ય કરીને ગયો હોય, સત્કર્મ કરેલા હોય, પણ જો મરનારની પાછળ ક્રિયા કરવામાં ન આવે તો પણ એ જીવાત્માને પ્રેત ગતિમાં જવું પડે. આવું ગરુડ પુરાણમાં બભ્રુવાહનના અધ્યાયની અંદર આવો સ્પષ્ટ ઉલ્લેખ છે. પણ ગમે એવો પાપીમાં પાપી જીવાત્મા હોય, પણ એમના પરિવારજનો, એમના સંતાનો મરનારની પાછળ શ્રાદ્ધ અને તર્પણ વિધિ, પિંડદાનની વિધિ કરે ને તો પણ પાપી જીવાત્માને સારી ગતિ મળે. આ ક્રિયાનું આટલું બધું મહત્વ છે. એટલા માટે ક્રિયા થવી જરૂરી છે.